વડોદરા શહેરમાં એક તરફ બુલેટ ટ્રેનની કામગીરી બુલેટ ટ્રેનની ઝડપની જેમ કરવામાં આવી રહી છે, ત્યારે તેના કોન્ટ્રાક્ટરોની નિષ્કાળજીને કારણે ગઈ રાત્રે વાસદથી વડીવાડી પાણીની ટાંકી સુધી જતી મુખ્ય પાણીની લાઇન તૂટી ગઈ હતી. ગઈકાલ રાતથી તૂટી ગયેલી પાણીની મુખ્ય લાઇન આજ બપોર સુધી સમારકામ નહીં થવાને કારણે હજાર લીટરો પાણીનો જથ્થો વેડફાટ થઈ રહ્યો છે. જે અંગેની જાણ શહેર કોર્પોરેશનના તથા હાઈસ્પીડ કોરેલ કોર્પોરેશનના અધિકારીઓને તાત્કાલિક સમારકામ કરવા જણાવવામાં આવ્યું હતું. આ અંગે વોર્ડ નંબર એકના કોંગ્રેસના કોર્પોરેટર જવા ભરવાડે જણાવ્યું હતું કે બુલેટ ટ્રેનની ચાલતી કામગીરી દરમિયાન ગઈ રાત્રે બાર વાગે પાણીની મુખ્ય લાઇન તોડી નાખતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી કરવી જરૂરી જણાઈ રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.